સમાચારમાં વાત કરીએ તો Kheda જિલ્લામાં છેતરપિંડીનો એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જેમાં બે ભેજાબાજ મિત્રોએ શોર્ટકટથી અમીર બનવાની ગેલચામાં એક કંપની સાથે 84 લાખની છેતરપિંડી કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર માતર તાલુકાના સોખડા ગામમાં રહેતો પાર્થ શર્મા અને તેનો મિત્ર આર્યવીર સિંઘે ભેગા મળીને છેલ્લા 9 મહિનામાં ઓનલાઈન પ્લેટફોર્મથી જુદા જુદા આઈડી અને સરનામાનો ઉપયોગ કરી ઓનલાઈન બ્રાન્ડેડ કંપનીના બૂટનો ઓર્ડર આપતા બાદમાં પાંચેક દિવસમાં કોઈને કોઈ ખામી બતાવીને ડુપ્લિકેટ બૂટ પરત કરી દેતા, જેથી તેમના ખાતામાં રૂપિયા જમા થઈ જતા હતા. જોકે બાદમાં કંપનીને ડુપ્લિકેટ બૂટ જે પરત કરવામાં આવતા હોવાનું ધ્યાનમાં આવ્યું હતું. ત્યારે આ મામલે માતર પોલીસ મથકે બંને વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પોલીસે પાર્થ શર્માની અટકાયત કરી હતી. તેના ઘરેથી 226 નંગ બૂટ સહિત રૂપિયા 19 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. હજુ દિલ્હીના આર્યવીર સિંઘની અટકાયત બાકી છે.
અમારી પાસે એક ફરિયાદ આવેલી, જેમાં ઓનલાઈન પ્લેટફોર્મથી જે શૂઝની ખરીદી થતી હોય એ ઓનલાઈન પ્લેટફોર્મવાળી કંપનીએ રજૂઆત કરેલી કે એમને જે શૂઝ મંગાવવામાં આવે છે કેશ ઓન ડિલિવરી, પછી કંપની જે તે એડ્રેસ ઉપર પ્રોવાઈડ કરે છે અને પ્રોવાઈડ કર્યા બાદ એ શૂઝ કોઈને કોઈ ડિફેક્ટ કે જે રિટર્ન પોલિસી હોય છે એનો ગેરલાભ લઈ અને વારંવાર પાછા આવે છે અને એવા આશરે 1000 કરતાં શૂઝ અમુક સમયમાં Kheda જિલ્લામાંથી પાછા ગયેલા. એટલા માટે કંપનીને આ બાબત ઉપર શંકા ગઈ, એમને ફરિયાદ કરી અને ફરિયાદને આધારે તપાસ કરી તો જે આરોપી છે એના ઘરેથી ઘણી સંખ્યામાં આવા શૂઝ મળી આવ્યા છે. મોટાભાગના નાઇકી કંપનીના છે અને આની અંદર એની જે એમઓ છે એ પ્રકારની હતી કે ઓનલાઈન પ્લેટફોર્મ ઉપરથી શૂઝ મંગાવવાના, કેશ ઓન ડિલિવરી, એટલે જ્યારે બૂટ મળે ત્યારે એને કેશ આપી દેવાની અને પછી જે અમુક સમય મર્યાદાની રિટર્ન પોલિસી હોય તો કોઈને કોઈ ખામી કરીને પાછા મોકલી દેવાના. પરંતુ જે પાછા મોકલે એ ઓરિજિનલ શૂઝ પાછા ન મોકલે, એના ડુપ્લિકેટ શૂઝ પાછા મોકલે. ડુપ્લિકેટ શૂઝ પાછા જાય અને પૈસા પાછા એના એકાઉન્ટમાં રિટર્ન આવી જાય. ડુપ્લિકેટ શૂઝ એકદમ સસ્તા પાછા મોકલે અને ઓરિજિનલ કંપનીના શૂઝ જે છે એ બારોબાર વેચી અને ખૂબ મોટું આશરે 84 લાખ જેટલા રૂપિયાનું કંપની સાથે ચીટિંગ કરવામાં આવેલ છે. આ બાબતનો ગુનો દાખલ કરેલ છે, એક આરોપીની ધરપકડ કરેલ છે અને બીજો એક આરોપી પકડવાનો બાકી છે. એ બાબતમાં હાલ અમારી ટીમ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે.
સાણંદના એક મોલમાં ઠગાઈનો મામલો પ્રકાશમાં આવ્યો હતો, ત્યારે મોબાઈલ ઉપર વાત કરતા ઠગને બરાબર જોઈ લો.